નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માધાપરના જૂનાવાસમાં આવેલ નીલકંઠ મહાદેવજીના મંદિરે શ્રાવણ માસ નિમિત્તે મહાઆરતી સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા. માધાપરના જૂનાવાસમાં આવેલ પ્રખ્યાત નીલકંઠ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાની અમાસના રોજ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવેલ હતા, જેમાં સવારે લઘુરુદ્ર, ધ્વજારોહણ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ હતું. ઓર્કેસ્ટ્રા સાથે યોજવામાં આવેલ મહાઆરતીમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અહીંના પૂજારી મહેન્દ્રગર ગોસ્વામીએ કરેલ હતું અને વ્યવસ્થા જિજ્ઞેશ ગોસ્વામીએ કરી હતી. અહેવાલ મનોજ સોલંકી, કોઠારા.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.